ખેડૂત મિત્રો, આજે સવાર સવારમાં હું અને દાદા ડિસ્ક પ્લાવ જોડીને ખેતરે આવ્યા હતા. આગળ દાદા પાળા સરખા કરે છે. અત્યારે પાળા સરખા એટલા માટે કરવાના છે કારણ કે આપણે આ જે ખેતર છે ને તેની અંદર ડાંગર કરવાની છે. ડાંગર કરવા માટે આપણે પાણી ભર્યું રાખવું પડશે. પાળા જો સરખા હશે તો પાણી ભર્યું પણ રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે ખેતરમાં આંટો મારતા હતા અને જોયું અહીંયા આગળ આ ખેતરની અંદર આપણે મકાઈમાં કાલે જે પાણી ચાલતું હતું તે હજુ આજે પાણી ચાલુ જ છે, કારણ કે કાલે હજુ અડધાની અંદર પાણી પાયું હતું. અને આ આપણે તરબૂચવાળું ખેતર છે. આ ખેતરની અંદર આપણે જ્યારનું પાણી પાયું ત્યારનું એમનું એમ હજુ પણ ભીનું જ છે, કારણ કે આ કાળી જમીન છે, હજુ સુકાણું નથી. અત્યારે પવન ફૂલ હોય છે અને વાતાવરણ વરસાદી થઈ ગયું હોય. અત્યારે પવન ફૂલ હોય છે અને વાતાવરણ વરસાદી જેવું થઈ ગયું છે. પાછળ સૂર્યદાદા પણ દેખાતા નથી, વાદળા આડા આવી ગયા છે. અને ગુજરાતમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો, તો તમારી સાઈડ કેટલો પડ્યો અને શું ખેતીની અંદર નુકસાની થઈ તે જણાવજો. જો અમારે અહીંયા વરસાદ પડ્યો હોત તો અમારે અહીંયા પાણી પાવું પડે, એ ના પાવું પડે. અને જે ડાંગરવાળા ખેડૂતો છે તેમને પણ પાણી જે ભરી રાખવું પડે ખેતરની અંદર તે બહારથી ના ભરવું પડે. અને બાકી બીજો કાંઈ ઘઉંમાં ને એમાં તો અમારે અત્યારે નુકસાની નથી, કારણ કે વરસાદ જ નથી પડ્યો. અને જો હજુ ઠંડી વધે તો સારું છે ઘઉં માટે, કારણ કે હમણાં કે અમારે 2-3 વર્ષથી તો એમ થાય છે કે ડાંગર ઊભી છે કમ્પ્લીટ, ત્યારે વરસાદ નથી આવતો. આપણે જ્યારે લણવાની થાય, હાર્વેસ્ટિંગ કરવાના 2-3 દિવસ પહેલાં વરસાદ આવી જાય એટલે તેમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આપણી આ ઓયડી એ અહીંયા આગળ જે કુંડી છે તેમાં કનેક્શન સામે કૂવામાંથી આપેલું છે, તેની અંદર નર્મદાનું પાણી આવે છે. કાલે તમને કૂવો દેખાડ્યો હતો, તે અમારે આ ખેતરમાં ડાંગર, ઉનાળુ ડાંગર કરવા માટે બહુ ઉપયોગી થાય છે. એનાથી અમારા ડાંગરમાં ઉતારો પણ સારો આવે છે. અને એમ પણ ચોમાસું ડાંગર અને ઉનાળુ ડાંગર કરીએ તેમાં ઉનાળુ ડાંગરની અંદર આપણે ઉત્પાદન પણ વધારે હોય છે, કારણ કે તેની અંદર આપણે કોઈ ખાતર નાખવું હોય કે અંદર આપણે ઇન્ટરકલ્ચર કરવું હોય તો ઉનાળુ ડાંગરની અંદર સરળતાથી થઈ શકે છે, જે ચોમાસું ડાંગરમાં શક્ય નથી. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતના કામમાં કોઈ વિઘ્ન આવે એવું બને જ નહીં. આપણે છેલ્લો પાળો સરખો કરતા હતા અને ત્યારે બોલ્ટ બે તૂટી ગયા છે. હવે તેને સમા કરીને પાછું બપોર થઈ ગઈ એટલે ઘરે જવું પડશે. તો આ સમા કરીને અમે ઘરે નીકળીએ. મળીએ પાછા નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.